ઠાકર, જય દ્વારકાધીશ. આજ દિવસ ઉગ્યા પછી બ્લોગ સ્ટાર્ટ, બ્લોગ દિવસ ઉગ્યા પછી ચાલુ કર્યો છે. ડાયરેક્ટ ચા પીવા જાવી છે. સંઘ અમારો વાંહે રહી ગયો છે અને હું ને ગબા કાકા ચા પીવા જાવી ભાઈ, એટલે મળતા રહેવી.
કાંટો હાવ ચડી ગયો ચા.
હા, ચા મળે પછી ખબર પડે. આ બીજા પછી જ કાંઈક
જય જય દ્વારકાધીશ.
એ દ્વારકા વાળાએ, મારા દ્વારકા વાળાએ, એ મારા ઠાકરે હોનાનો હુરજ ઉગાડ્યો, હાલો દ્વારકા રે. એ કાળિયા ઠાકરે અવસર મારા ઉકેલિયા, હાલો દ્વારકા રે. એ મારા ઠાકરે હોનાનો હુરજ ઉગાડ્યો, હાલો દ્વારકા રે. એ રાજા કરીને ફેરવ્યા, વટથી જીવાડ્યા, કિંગ કરીને ફેરવ્યા વટ. આવો, આવો. અમારો સંઘ હાલ્યો આવે છે હો ભાઈ. Energy, energy. હવે પણ એનર્જી જોવો તમે. એનર્જી જોવો, દ્વારકા પગવા આયા તોય ખંભાળિયા વટી ગયા.
ખંભાળિયા વટીને 10 કિલોમીટર હાલી ગયા અત્યારમાં. એ જાણા જાણા બાબા હાલતા તા, આ જાણા જાણા બાબા. ભાઈ, અમારા બાભલિયા સેવાયું કરે છે. જો આ સેવા કરે અમારા દાદા બધાય. ગભા દાદા છે, પોપટ દાદા છે, અમારા કાઠી બાપુ છે, કાબા દાદા, માત્રા દાદા, બધા સેવાયું કરે છે. જો હાલો માત્રા દાદા, હરે હરે હાલો. હા, અમારા ગભા કાકા છે, પછી શેલા ફુવા છે. આ બધા સેવાનું કામ કરે છે ભાઈ. બોલો દાદા, ક્યાં જાવ છો?
દ્વારકા.
કેટલા વર્ષથી જાવ છો દાદા?
દ્વારકાના પગે પડવા.
કેટલા વર્ષ જાઓ દાદા?
અરે 5 વર્ષથી.
5 વર્ષ. કયું ગામ તમારું?
કારિયાણી.
કારિયાણી. તમારું નામ શું?
નામ કુલનભાઈ.
કે ભાઈ, એક વાત તો કેવી પડે કે 18 વરણ દ્વારકા જતા યાત્રિકોને એવી સેવા કરે છે કોઈ એની સીમા નહીં એમ. પગમાં પડી પડીને ખવડાવે અને આવું ફક્ત ને ફક્ત ગુજરાતમાં જ જોવા મળે. આ દ્વારકાવાળાની દયા કહેવાય. આવું લગભગ તમને ક્યાંય જોવા જ ન મળે ભાઈ. એટલે આ છે દ્વારકાવાળાની દયા, આ દ્વારકાનો માર્ગ ભાઈ. અને દ્વારકાના માર્ગે જ આવું બધું જોવા મળે. 18 વરણ એટલી સેવા કરે આખી ગુજરાત. આપણે આને આ ગુજરાતમાં જ જોવા મળે, બીજે ક્યાંય જોવા ન મળે. એટલે ભાઈ ધન છે ભાઈ જે સેવા ભાઈ છે એમણે કે તમે સેવા કરી જાણી ભાઈ. આમાં થઈને પગમાં પડીને ખવડાવે છે.
જય દ્વારકાધીશ. ગેલા દાદા, ગેલા કાકા, લાલા કાકા, આ બધા બોડકીથી, ગેલા કાકા રાજકોટથી, આ બધા સેવા કરવા આવ્યા છે, લસ્સી લઈને આવ્યા છે. ઠાકરે ફેરવ્યા. જય જય ઠાકર. હો, હો, દ્વારકા વાળા એ દેશ ને વિદેશમાં ફેરવ્યા, ગાયુંમાંથી ગાડીઓમાં ઠાકરે ફેરવ્યા મારા ઠાકર. અરે માંગ્યું થોડું બમણું ઠાકરે આપ્યું, હાલો દ્વારકા રે. અરે કાળિયા ઠાકરે ભાગ્ય મારા ઉઘાડિયા, હાલો દ્વારકા રે. હો, દ્વારકા વાળા એ આ ભલે અડાડિયા, હાલો દ્વારકા રે. જય જય મુરલીધર. જય જય ઠાકર. હો ખાવાનો તી બાજરી ઠાકરે બમણું આપ્યું, એના રે પરતાપે પડી ઘરે મોંઘી મોંઘી ગાડીયું. હો, ખાવાનો તી બાજરી ઠાકરે બમણું આપ્યું, એના રે પરતાપે પડી ઘરે મોંઘી ગાડીયું. અરે મારા ઠાકરે હાવજ કરીને ફેરવ્યા, હાલો દ્વારકા રે. અરે ઠાકર ધણીને નમીને હવે હાલવું, હાલો દ્વારકા રે. હાલો હાલો દ્વારકા હાલો.
એ દ્વારકા વાળા એ દેશ ને વિદેશમાં ફેરવ્યા, ગાયુંમાંથી ગાડીઓમાં ઠાકરે ફેરવ્યા. જય જય ઠાકર. હો, હો, દ્વારકા વાળા એ દેશ ને વિદેશમાં ફેરવ્યા, ગાયુંમાંથી ગાડીઓમાં ઠાકરે ફેરવ્યા. મારા ઠાકર, અરે માંગ્યું થોડું બમણું ઠાકરે આપ્યું, હાલો દ્વારકા રે. અરે કાળિયા ઠાકરે ભાગ્ય મારા ઉઘાડિયા, હાલો દ્વારકા રે. હો, દ્વારકા વાળા એ આ જય. અમારે દ્વારકા પગપાળા સંઘ લઈને જતા હોય એવા બધા પદયાત્રીઓને અમારે દ્વારકાધીશ મિત્ર મંડળ ગ્રુપ શાપર, શાપર, અમારે શાપર વેરાવળ મિત્ર મંડળ, વિરમભાઈ અને બધા મિત્રો બધા ભેગા થઈ અને બધા પદયાત્રીઓની સેવા કરવા નીકળ્યા છે. તો ઠાકર એમને જાદુ આપે અને આવા નવા કામ કરતા રહે એવા કાળિયા ઠાકરને પ્રાર્થના. બોલો કાળિયા ઠાકર, વાલીનાથ મહાદેવ. ભાઈ, અમારા સંઘને હવે ઉતારો મળી ગયો છે, હવે રોકાઈ જવાનું. હા, આમ મેં રોકાવાનું હે ભાઈ, જો આયા.
ઓલું છે હાલમાં બહુ આગું પડે.
ઓ બાબા,
આ ભાઈ અમારે હાલવામાં કોઈ થાકતા નથી.
હલાય હે ને?
એકદમ.
નો હલાય તોય તમે શું કરી લેશો?
ઠાકરને મૂકવાનું થતું જ નથી એમ કે.
હા,
જય દ્વારકાધીશ.
ફૂલ એનર્જી, ફૂલ એનર્જી. બાકી જૂના, બાકી જુવાનિયા પાછા પડે હો.
ઓ લોઢે લાકડે દ્વારકા વાળો, દ્વારકા વાળો.
તમારે કઈ રતનદા કેવું નથી ને? કોને કે છે?
એને જન્મ આપ્યો છે ઈ કે છે. હા, એની સત્તા છે તો બાપા.
બધાને લાવશે.